ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર દ્વારા કર્મચારીને માર મારાયાનો મામલો અંતે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આપ્યું નિવેદન પાર્થ બ્રહ્મભટ્ટ કર્મચારીને માર માર્યો હોવાની પ્રાથમિક માહિતી હોવાનું જણાવ્યું ખાતાના વડા તરીકે આરોગ્ય અમલધારને સોંપી છે જવાબદારી એચઓડી દ્વારા અહેવાલ મળતાની સાથે જ કરીશું કામગીરી હાલ ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે તેની નથી ખબર ડેપ્યુટી કમિશ્નરને કોર્પોરેશનના વડા જ પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે તેનાથી છે અંજાન અહેવાલ આવ્યા બાદ આગળની કરીશું કાર્યવાહી પાર્થ બ્રહ્મભટ્ટ વારંવાર આવે છે વિવાદમાં હાલ શહેરમાં પૂરની પરિસ્થિતિ હોવા છતાં પાર્થ બ્રહ્મભટ્ટ જવાબદારીમાંથી છે ગાયબ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ સિવિક સેન્ટર હાલ સંચાલન ચાલતું હોવાનું જણાવ્યું હતું ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે એમાં આ વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવી રહેલી આવેલી હતી અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડિયો ક્લિપ પરથી જણાય છે આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે એમને આક્ષેપ છે કે નશાની હાલતમાં હતા તો એ પોલીસ વિભાગ દ્વારા અચુક કાર્યવાહી કરવામાં આવી હશે ના ખાતાના અધિકારી તરફથી અહેવાલ મળવા બાકી છે અને મળેથી તરત કાર્યવાહી કરવામાં આવે આવા કિસ્સામાં આવા કિસ્સામાં શું કાર્યવાહી કરવામાં આવતી હોય છે પોલીસ ફરિયાદ થયા બાદ પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી કોઈ જ્યારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે કોઈ બાબત નથી પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે અત્યારે પાર્ક ગ્રમ્બર જે ચીફ ફાયર ઓફિસર છે અત્યારે ક્યાં છે એમની ઓફિસે નથી કોઈ પણ જગ્યાએ એ મારી ધ્યાન માંથી કે હાલ ક્યાં છે એટલે અમારે મારા સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય સાથે વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે તમને તો જાણ હશે ને એવું બરાબર છે દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય મને જેટલી બાબત જાણમાં હશે હું આપને જણાવું છું કે મારી બાબત સર જે આટલી ઇમરજન્સી ગઈકાલ રોજ સૈનિક રેસ્ક્યુ કરીને પોતાના ફરજ માટે બદામડી બાગ આવે છે ત્યાં એને માર મારવામાં આવે છે ત્યાંથી પછી જીઆઈડીસી સુધી એને કારમાં માર મારીને લઈ જવામાં આવે છે

મેં જણાવ્યું તે પ્રમાણે એમના જે એચ છે એમની પાસેથી અહેવાલ માંગવામાં આવી રહેલ છે અહેવાલ મળે થી તુરત જ કાર્યવાહીઓ છે અત્યારે શ્રી દેવેશ પટેલ એમને એમ આપી દીધો છે અહેવાલ એમણે અમને મોકલાવ્યો હશે તો હું સાહેબ એમની જેમ જ છે કારણ કે એમને ફાયર બ્રિગેડનો જ્ઞાન જ નથી બી તો એ તમારી વહીવટી અનુકૂળતા પ્રમાણે એમને ચાર્જ આપવામાં આવેલો છે એમનો જે અહેવાલ હશે તો હું તપાસ કરી અહેવાલ તમને આપી દીધો તમે અહેવાલ વાંચ્યો જ નથી આટલી ગંભીર બાબતમાં આપે અહેવાલ જ નથી વાંચ્યો કારણ કે એમનું એવું કેવું છે ત્યાંથી તમે અહીંયા આવ્યા કે તમને અહેવાલ સુપ્રત કરી દીધો છે તમે અહેવાલ જ નથી વાંચ્યો હું એમને પૂછી લઈશ કે એમનો અહેવાલ ક્યારે મને મોકલાવ્યો છે અને જો અહીંયા આવ્યો હશે તો ચોક્કસ કાર્યવાહી કરવા એટલે આ તો એવું નથી લાગતું કે ચીફ ઓફિસરને બચાવવાના ના ના મેં જણાવ્યું તે પ્રમાણે અહેવાલ મળે તે તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે કોઈને છોડવામાં નહીં આવે તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે અહેવાલ બાદ કેવા પ્રકારની કાર્યવાહી થશે અહેવાલની જે છે અહેવાલ આવે એના પરથી નક્કી થઈ શકશે